નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠાના kankrej તાલુકાના કસલપુરા બનાસ નદી પટ પરથી ભૂમાફિયાઓ દ્વારા બિન અધિકૃત રીતે ખનન મોટા પ્રમાણમાં કરવામાં આવી રહ્યું હોવાથી kankrej મામલતદારે સપાટો બોલાવતા ખાણ ખનીજની પેટ્રોલિંગની કામગીરી ઉપર પણ સવાલો ઊભા થયા છે. જામપુર, કસલપુરા, દુદાસણા બનાસ નદી પટ પર રેતી ખનન બેફામ રીતે થઈ રહ્યું છે, જેથી kankrej મામલતદાર કસલપુરા વિસ્તારમાં ચેકિંગમાં હતા. તે દરમિયાન કસલપુરા બનાસ નદીમાંથી ડમ્પરો રેતી ભરી આવી રહ્યા હતા, ત્યારે તમામ ડમ્પરો થોભાવી પાસ પરમિટ માંગતા ડ્રાઈવર પાસે કોઈ પણ પ્રકારની રોયલ્ટી પાસ ન હતા. ત્યારે મામલતદાર વીએમ પટેલે palanpur ખાણ ખનીજ વિભાગમાં જાણ કરી કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું હતું. ત્યારે ખાણ ખનીજ વિભાગના ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીતસિંહના માર્ગદર્શન હેઠળ ભૂસ્તર શાસ્ત્રીની team Hitendra Suthar, royalty inspector Bhagirathsinh Gohil, mines supervisor Kasalpura નદીમાં આવી કાર્યવાહી કરી અને તમામ અગિયાર ડમ્પર સીઝ કરવામાં આવ્યા હતા. શક્તિપીઠ અંબાજી ખાતે આગામી એક જુલાઈ બે હજાર પચીસના રોજ નેશનલ ડોક્ટર્સ ડે નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંગદાન પ્રતિજ્ઞા કાર્યક્રમ અને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંગદાન એ જીવનદાન અને રક્તદાન એ મહાદાન જાગૃતિ અભિયાન અંતર્ગત યોજાશે. કાર્યક્રમ શ્રી અંબિકા સંસ્કૃત મહાવિદ્યાલય, અંબાજી ખાતે સવારે નવથી બપોરે બે વાગ્યા સુધી યોજાશે. અરવલ્લીની ગિરિમાળાઓમાં સ્થિત શક્તિપીઠ અંબાજી ખાતે આજે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા. અંબાજી અને આસપાસના વિસ્તારોમાં મેઘરાજાએ મન મૂકીને વરસાદ વરસાવ્યો હતો. દાંતા તાલુકાના અનેક ગામોમાં પણ વરસાદની શરૂઆત થઈ હતી. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, જેનાથી લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. દાંતા તાલુકાની નવાવાસ પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી અને વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ગુજરાત સરકારના શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત યોજાયો હતો. કાર્યક્રમમાં બાલવાટિકા અને ધોરણ એકમાં કુલ એંસી બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. નવા પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે આસિસ્ટન્ટ લેબર કમિશનર કામિનીબેન બેંકર ઉપસ્થિત રહ્યા હતા.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
harij તાલુકાના કુરેજા ગામે પાસે નર્મદાની મુખ્ય કેનાલ પુલ પર રાત્રે એક અકસ્માત સર્જાયો હતો. સુરેન્દ્રનગર વિસ્તારના ચાર વ્યક્તિઓ અંબાજી તરફ જઈ રહ્યા હતા. કુરેજા ગામ નજીક આવેલા નર્મદા વિભાગની મુખ્ય કેનાલના પુલ પર તેમની કાર પહોંચી ત્યારે અગમ્ય કારણોસર પુલના ડિવાઈડર સાથે કાર અથડાઈ હતી. અથડામણના કારણે કાર પલટી મારી ગઈ હતી. કાર રોડ પર જ ફંગોળાઈને પડી હતી અને તેનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. સદનસીબે કાર નર્મદાની મુખ્ય કેનાલમાં નહોતી પડી. જો કાર કેનાલમાં પડી હોત તો ચારેય મુસાફરોના જીવ જોખમમાં મુકાયા હોત. રાજ્યમાં સોળ જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ આજ દિન સુધીમાં મેઘરાજાએ આખા રાજ્યને કવર કરી લીધું છે. ત્યારે આજે અમદાવાદ અને ગાંધીનગર સહિત રાજ્યના એકસો અઠ્યાવીસ તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. તેમજ નખત્રાણાના ધીણોધર ડુંગર પર હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે ગરુડેશ્વરનો વિયર ડેમ પણ ઓવરફ્લો થયો છે. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ કલાક સુધી એટલે કે સાત વાગ્યા સુધી રાજ્યના સુરેન્દ્રનગર, મોરબી, તાપી, સુરત, નર્મદા, કચ્છ, ભાવનગર અને અમરેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. શિવભક્તો માટે વર્ષના સૌથી મોટા ઉત્સવ એવા શ્રાવણરૂપી ત્રીસ દિવસીય શિવોત્સવ દરમિયાન શ્રી સોમનાથ મહાદેવ પર લાખો બિલ્વપત્ર અર્પણ કરવામાં આવે છે. ત્યારે પ્રત્યેક ભક્ત પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવને કરવામાં આવતી બિલ્વપત્રની પૂજાનો લાભ લઈ શકે તેના માટે સોમનાથ ટ્રસ્ટે ફરી એકવાર રૂપિયા પચીસમાં બિલ્વ પૂજા સેવા પ્રારંભ કરી છે. જેમાં ભક્તોને ઘરે બેઠા માત્ર રૂપિયા પચીસમાં બિલ્વ પૂજા બાદ પોસ્ટ મારફત રુદ્રાક્ષ અને ભસ્મ પ્રસાદ સ્વરૂપે મળશે. સોમનાથ જ્યોતિર્લિંગ પર અર્પણ થનાર દરેક બિલ્વપત્રમાં હવે ભક્તોનું પુણ્ય જોડાશે. palanpur તાલુકાના ગઢ ગામે ગોગા મહારાજનો પાટોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. ભૂટકા પરિવાર દ્વારા ચૌદ વર્ષ પહેલા મંદિર બાંધવામાં આવ્યું હતું, ત્યારથી જ દર વર્ષે છવ્વીસમી જૂને પાટોત્સવ યોજાય છે. વિદ્વાન પંડિતોએ યજ્ઞમાં આહુતિ આપી હતી અને ભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. દૈદરા હનુમાનના સાનિધ્યમાં આવેલા આ મંદિરમાં વર્ષોથી ગોગા મહારાજનું સ્થાનક છે. ચૌદ વર્ષ પહેલા ભૂટકા પરિવાર દ્વારા અહીં ભવ્ય મંદિર બાંધવામાં આવ્યું હતું. ત્યારબાદ છવ્વીસમી જૂનના રોજ દર વર્ષે પાટોત્સવ ઉજવાય છે. આ વર્ષે હરિભાઈ ભૂટકા અને રમેશભાઈ ભૂટકાના આયોજન હેઠળ યજ્ઞ યોજાયો હતો. વિદ્વાન પંડિતોએ શાસ્ત્રોક્ત વિધિથી યજ્ઞમાં આહુતિ આપી હતી. યજ્ઞ દરમિયાન અશ્વિનભાઈ રાવલ, ભાવેશભાઈ જોશી અને મેહુલભાઈ જોશીએ મંત્રોચ્ચાર કરી વિધિ વિધાનથી યજ્ઞ પૂર્ણ કર્યો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાલનપુરમાં અજીબો ગરીબ બનાવ બન્યો છે. અહીં ગઠામણ પાટિયા પાસે એક આખલાએ યુવકને ઉછાળી મોઢા પર ગંભીર ઈજા પહોંચાડી હતી. બાદમાં સ્થાનિકે એક્ટિવા સાઈડમાં ફરસાણની દુકાન આગળ પાર્ક કરી સારવાર કરાવવા ગયા તો ત્યાંથી એક્ટિવા પણ ચોરાઈ ગયું. પાલનપુરમાં ચાર દિવસ અગાઉ ગઠામણ પાટિયા વિસ્તારમાં આખલાએ પાલનપુરના ગૃહસ્થને એક્ટિવા ઉપરથી પાડી દીધા હતા. આખલાની અડફેટના લીધે તેમને મોઢાના ભાગે ઈજાઓ થઈ હતી. તાત્કાલિક તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા. થરાદમાં કરોડોના ખર્ચે બનેલા નવા ફોરલેન હાઈવે પર સામાન્ય વરસાદમાં જ પણ પાણી ભરાઈ જવાથી લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. હજુ તો હાઈવે બન્યા પછી આ પહેલું ચોમાસું છે અને પહેલા જ વરસાદમાં પાણી ભરાવાની ઘટના સામે આવી છે. ખાસ કરીને સરકારી હોસ્પિટલ પાસેના બસ સ્ટેન્ડ નજીક પાણી ભરાવાને કારણે લોકોને બસ સ્ટેન્ડ સુધી પહોંચવું પણ મુશ્કેલ બન્યું હતું. આ ઘટનાએ પગલે હાઈવે ઓથોરિટીની કામગીરી અને હાઈવેના નિર્માણની ગુણવત્તા પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. લોકોમાં આ અંગે વ્યાપક ચર્ચા જોવા મળી રહી છે. આ બાબતે સ્થાનિક આગેવાન અંબાભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે પાણી નિકાલ માટે આ લોકોએ પ્લાન કર્યા વગર જ બનાવી દીધું છે અને આને અણઘડ વહીવટ કહેવાય, હાઈવે ઓથોરિટીની ઘોર બેદરકારી કહેવાય.